નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો all help guruji ચેનલ. આપના માટે એક નવી શિક્ષણની અપડેટ લઈને આવ્યા છીએ. શિક્ષકોની ભરતી બાબતે આ અપડેટ છે. જિલ્લો વડોદરામાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં ભરતી આવી છે. તો ધોરણ છ માટે શિક્ષકો જોઈએ છે. ગણિતના બે, વિજ્ઞાનના બે, ઇંગ્લિશ એક, ગુજરાતી એક, સામાજિક એક, હિન્દી સંસ્કૃત ત્રણ, મ્યુઝિક એક, કોમ્પ્યુટર એક, લાઇબ્રેરી આસિસ્ટન્ટ એક, પીટીના શિક્ષકો. ગણિત માટે બીએસસી બીએડ અથવા પીટીસી, વિજ્ઞાન માટે બીએસસી બીએડ અથવા પીટીસી, અંગ્રેજી માટે BA plus B Ed P T C અથવા good command in English language necessary, Gujarati માટે બીએ પ્લસ બીએડ અથવા પીટીસી, સામાજિક માટે બીએ પ્લસ બીએડ અથવા પીટીસી અને હિન્દી માટે બીએ પ્લસ બીએડ અથવા પીટીસી. મ્યુઝિકમાં સંગીત વિષયમાં ગ્રેજ્યુએટ હોવા જોઈએ. કોમ્પ્યુટરમાં બીસીએ કરેલું હોવું જોઈએ. લાઇબ્રેરી આસિસ્ટન્ટમાં બી એલઆઈબી લાઇબ્રેરીનો કોર્સ અથવા તો એમ લાઇબ્રેરીનો કોર્સ અને બીપીએડ એમપીએડ પીટીમાં કરેલું હોવું જોઈએ. કોઈપણ વર્ષમાં ટેટ કરેલું હોય, ટાટ પાસ કરેલું આવશ્યક છે. કોમ્પ્યુટર ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકે છે. હોસ્ટેલ માટે રેક્ટરની પણ જગ્યાઓ પડી છે. બે ભાઈઓ અને બે બહેનો જોઈએ છીએ. હોસ્ટેલ કામગીરીનો અનુભવ ગ્રેજ્યુએટ ઉમેદવારની પ્રથમ પસંદગી કરવાની છે. જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ, સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર તથા સુવિધા મળશે. બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા જમવાની સુવિધા છે. વડોદરાથી કેમ્પસ બસ સુવિધા પણ ઉપલબ્ધ છે. બાયોડેટા તથા લાયકાત અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી કરો અથવા રૂબરૂ મળો. ટ્રસ્ટી શ્રી જયકા જન સહાયક ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સમાં કેજીઆઈટી કેમ્પસ, નવી કોર્ટ આઈટીઆઈની સામે, સાવલી, ઓગણચાલીસ સત્તર સિત્તેર, જિલ્લો વડોદરા. મોબાઈલ નંબર આપેલા છે. આપ અરજી ઈમેલ દ્વારા પણ કરી શકો છો. ઈમેલ પણ છે જે આપ નોંધી લેશો. આવી જ ભરતીની જાહેરાતો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો મારા વાલા મિત્રો.